ટ્રેક્ટર નાખે હું માટિયારા થઈ ગયા.
હા, આને આવું કરવું પડે પછી.
આવું લીપણું કરવું પડે, લીપણું.
લીપણું લીપણું કહેવાય.
તો ફોરવાની ફોરવાની ફોરવી તો પડે ને.
હા, વ્યવસ્થિત કરવી પડે. નાખે હોશિયાર ટ્રેક્ટર કા.
ટ્રેક્ટર નાખે હું માટિયારા થઈ ગયા.
હા, આને આવું કરવું પડે પછી.
આવું લીપણું કરવું પડે, લીપણું.
લીપણું લીપણું કહેવાય.
તો ફોરવાની ફોરવાની ફોરવી તો પડે ને.
હા, વ્યવસ્થિત કરવી પડે.
એક કામ કરીએ,
બોલો ને.
એક ચોમાસાનું ટ્રેક્ટર, એક ફેરાનું ટ્રેક્ટર અને એક આવું મોટું, આપણે ત્રણેય લઈ લઈએ, બરાબર?
હા,
આપણે પાછું અહીંયા હોય તો બે દીમાં બધા કામ પૂરા કરવા હોય,
આપણે રોકાવું હોય 2-4 દી કા,
તો આ બધા કામ પૂરા કરવા હોય.
પાછી રજા હોય તો એ પાછા કામ કરી લેવાનું.
તો આપણા ટાઈમે બધા ઊભા હોય નવરા.
ઉનાળામાં તો પછી વેકેશન હોય એટલે હોય ને.
હા, એ વાત સાચી હો.
તો
ઉનાળામાં હોય વેકેશન હોય એટલે ઉનાળામાં બપોર પછી ટ્રેક્ટર વાળા એમ કહે કે અમારે આરામ કરવો.
આમાં તડકો લાગે કા.
તો ટાઈસ નાખવા સિવાય ઉનાળામાં કાંઈ કામ ના હાલે.
અત્યારે જો ને હજી કાંઈ ના હાલે. આ કામ ઉનાળાનું કામ એ કા, ટાઈસ નાખવાની ને ટાઈસ ફોરવાની.
હા હા, આમાં 2 કલાક થાય ફોરવામાં.
જોયું કેમ ફોરાય?
જ્યાં ઢોરા ઢબરા હોય ને એમાં વધારે રહી જાય.
હા,
પછી એકવાર આડી મારી અને બીજી વાર ઊભી મારશે.
એટલે પછી રેડી થઈ જાય કા.
હા હા, આગળ એક દાંતીમાં પાટિયું માર્યું હોય, બીજું કાંઈ હોય નહીં.
હા,
આ ધૂળ ભેગી લેતો આવે.
એટલે આવી રીતે આમ જો કેવી સરસ થઈ જાય, પથરાઈ જાય અસલ.
હજી 2 વાર આડા ઊભું કરશે.
હજી એકવાર પાછું આમ ઊભું કા.
હા, હજી 2 વાર કરશે. હજી આ ઢોરા રહી ગયા ને, એકવાર એ ભાંગશે ને પછી આમ આડે સીધા પોટે હાલશે.
હા, પછી આમ.
હા, કાયદેસર આમ સીધા પોટે હાલશે આમ.
હા, જેમ આપણા શાહ છે એમ
હા છે એમ કરશે. 2-3 વાર કરે એટલે લેવલ થઈ જાય.
ઈંધાણિયા શાહ
શાહ
શાહ નાખવા તો એમ ઘણા કહેતા હોય ઈંધાણિયા નાખવા.
હજી શાહ ને વાર છે, હજી હાથી ઊભી જોવો તો ખરા. ઠુંગા કોણ ઉપાડશે આ?
એ તો કોક કોક છે હવે, હાઠિયું તો કેદીની ઉપડી ગઈ.
તો એ ઉપાડવા તો જોહે ને ઠુંગાઈ. મારા હાટું રાખ્યા હજી ઠુંગા.
એ તો આપણે ભગત છે ને, નવરાય નવરાય કરે.
ભગત છે ને.
એ તો આપણે નવરાય નવરાય કરે.
હાથી ઉપડી ગયા માટિયારા.
આ કામ જરૂરી છે, ટાઈસ નખાઈ જાય, ફોરાઈ જાય.
તમારા ટાઈમે તમારે રજા હોય ત્યાં.
આપણે ટાઈમે જ કરવાનું હોય ને તો કા આપણે તો ક્યારે કોઈ ના હોય તો એની રીતે કરી જાય.
હા, એ તો પછી શું થાય,
તો
વાર લાગશે હજી તો ઊભા ને કલાક થઈ જાય.
પેલા આડા કરે ને પછી ઊભા કરે.
ઊભા ને આડા ને ત્રાહાન બાંગાન.
બાકી સીધી લેવલ થઈ જાય છે, થઈ જાય ને.
તો હજી 2-3 વાર કરશે ને
ઓ ટ્રેક્ટર ને કેટલું આમ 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 થઈ જો તો બિચાકડું ઢગલા હોય તે.
તો ટ્રેક્ટર તો જાય ને, ઢગલા હોય તે ઢગલા ફોરવા તો ખરા ને બિચારાને.
આ થાંભલાની આજુબાજુમાં જ નાખવાની હતી એવું હતું ને.
હા,
મેન આ થાંભલો,
આટલામાં થોડોક પાણી ભરાય ને
હા તો કહું મેન થાંભલો, થાંભલાની આજુબાજુમાં
થાંભલાથી સામે સેઢા સુધી બધાયમાં
એટલે આમ નાખવાની હતી એમ.
તારા જેવડું વણ રહે
એટલે હું હાથે પૂરી કરી દઉં, ટ્રેક્ટરની શું જરૂર પડે તો.
એમ. તો પછી મને કીધું હોત તો હું ભાડું તો ના દેત.
જા આમાં
હાલ હાલ હાલ, માર માર પાવડો લઈ આવી જાઉં. લે લે ઘડીક
હાથી આગતી હતી ને હાથ હાથી.
એક કામ કર, ઓયડીમાંથી 8 દાતારી ખપારી પૈડી લેતી આવી.
હા અમારા આંગરે જો
એ 8 દાતા હે, 10 છે.
આ આમ કરતો એટલે આઠ દાતા થઈ જાય.
હા બસ એમ કર હાલ.
હા જો જો જો,
હા હવે ભાઈ બંધ કર નાટક.
આ ટ્રેક્ટર આપણા હાટું જ આવ્યું છે. તો આ તો ખાલી આનાથી થાય તો ટ્રેક્ટરની જરૂર શું પડે કા?
હાઈથે થઈ જાય તો કા?
હમ
તો પેલા હાઈથે જ કરતા. કેમ કરતા?
હાથે એટલે છબીએ નાખતા હશે એવું હશે ને.
હા, પેલા ગાડા ગાડાના ઢગલા કરતા અને પછી છબિયા ભરી ભરી અને સાહમાં વાવવાનું,
હા ઓલું ખાતર ને ટાઈસ ને બધું આવી જ રીતે નાખતા.
સાહમાં વાવવાનું.
હા
અને એક ગાડાનો ઢગલો હોય, એક ઢગલો એક ગાડાનો હોય, પછી એમાંથી ભરી ભરીને વાવી જવાનું.
છે, તારી જેમ આંગળીયું એ ના કરવાનું હોય કા? આખા ખેતર 10 વીઘામાં કેદી કરી લે તું તો પાછો વરસાદ થઈ જાય.
ત્યાં તો આમાં વરસાદ આવી જાય.
તો ચાલો મિત્ર, આ તો કેટલો ટાઈમ હાંકશે જોઈએ હવે ક્યાં સુધી આ ઢગલા પોરા કરે.
હજી હાલશે 2 કલાક, 2 કલાક હાલશે.